બિહારમાં 18 જિલ્લાની 121 વિધાનસભા બેઠકો પર પ્રથમ તબક્કાના મતદાનમાં બમ્પર વોટિંગ, સરેરાશ 64.46% મતદાન નોંધાયું. બેગુસરાયમાં સૌથી વધુ 67.32% મતદાન, શેખપુરામાં 53.36% સાથે સૌથી ઓછું મતદાન. બિહાર પ્રથમ તબક્કાના મતદાનમાં 1314 ઉમેદવારોના ભાવિ ઈવીએમમાં કેદ. સમ્રાટ ચૌધરી, વિજય સિન્હા, સરકારના 14 મંત્રી, 3 દળોના પ્રદેશ અધ્યક્ષ સહિતના નેતાઓ સામેલ. તેજસ્વી યાદવ, મૈથિલી ઠાકુર, અનંતસિંહ સહિતના હાઈ પ્રોફાઇલ ચહેરા પર પણ સૌની નજર. બિહારમાં બીજા અને અંતિમ તબક્કાના પ્રચારે પકડ્યો વેગ. એનડીએના તરફથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, અમિત શાહ, રાજનાથસિંહ, યોગી આદિત્યનાથ સહિતના માંધાતાઓએ પ્રચારને આપી ધાર. તો મહાગઠબંધને ફરી એકવાર પલાયનવાદ મુદ્દે આલાપ્યો સૂર. કચ્છના સરહદી વિસ્તારોમાં શિક્ષણ, આરોગ્ય, માળખાકીય સુવિધાઓ સહિતના વિવિધ 40 મુદ્દાઓ પર તૈયાર કરાશે વિગતવાર અહેવાલ. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કચ્છના પ્રથમ સરહદી ગામ પુનરાજપરના ગ્રામજનો સાથે સાધ્યો સંવાદ. દેશ વિરુદ્ધ ગતિવિધિઓ અંગે સરકારના આંખ અને કાન બનવાનો કર્યો અનુરોધ. આવતીકાલે રાષ્ટ્રગીત વંદે માતરમના 150 વર્ષની ઉજવણી અંતર્ગત રાજ્યભરમાં સમૂહગાન અને શપથ કાર્યક્રમોનું આયોજન. રાજ્યની સરકારી કચેરીઓના સમયમાં કરાયો ફેરફાર. આવતીકાલે સરકારી કચેરીઓનો સમય સવારે 9:30થી સાંજે 5 કલાક 10 મિનિટ સુધી રહેશે. પાલતુ શ્વાન માટે અમદાવાદ શહેરમાં 2 ડોગ હોસ્ટેલ બનાવાશે. પાલતુ શ્વાન કરડવાના કિસ્સાઓ મામલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો મહત્વનો નિર્ણય. ડોગ માટેની વેક્સિન હવે યુએચસી અને સીએચસીમાં ઉપલબ્ધ કરાવાશે. રાજ્યમાં ફૂલ ગુલાબી ઠંડીનો અહેસાસ. નલિયા 15 ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે ઠંડુગાર, તો અમરેલી અને નલિયામાં લઘુત્તમ તાપમાનનો પારો 18 ડિગ્રીએ પહોંચ્યો. આગામી 3 દિવસ દરમિયાન લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સુધી ઘટાડો થવાનું હવામાન વિભાગનું પૂર્વાનુમાન. ગોલ્ડ કોસ્ટ ખાતે રમાયેલી ચોથી ટી20 મેચમાં ભારતે ઓસ્ટ્રેલિયાને 48 રનથી હરાવ્યું. સિરીઝમાં ભારત 2-1થી આગળ. વોશિંગ્ટન સુંદરે માત્ર 3 રન આપી ઝડપી 3 વિકેટ.